સમાચાર સામે આવી રહ્યા છે બનાસકાંઠાથી. અબાળા ગામે ઝઘડો. અબાળા ગામે દબાણો દૂર કરવાની બાબતે પૂર્વ સરપંચ અને સરપંચ વચ્ચે ધીંગાણું થયું. બંને પક્ષે સામસામે ગાળાગાળી કરતા મામલો ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યો. ઝઘડામાં પંદરથી વધુ લોકોને નાની મોટી ઈજાઓ પહોંચી. અમુક લોકોને સારવાર આપી આગળ રિફર કરવામાં આવ્યા. આ ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો તાત્કાલિક અબાળા ખાતે દોડી આવ્યો. પોલીસ પહોંચતા જ પરિસ્થિતિ થોડીક કાબૂમાં આવી ગઈ. ઝઘડામાં વાહનની પાછળ તોડફોડ થતી હોવાનો મુદ્દો સામે આવ્યો. આ ઘટનાના વીડિયો સીસીટીવી કેમેરામાં કેદ થયાની માહિતી મળી. ગામમાં ઝઘડાએ મોટું સ્વરૂપ ધારણ કરતા ફફડાટ ફેલાયો. ભાભર પીઆઈ એસડી ચૌધરીએ જણાવ્યું કે બંને પક્ષના આરોપીઓને પકડવા ચાર ટીમો બનાવાઈ છે. ભાભર પોલીસે ઘટના સ્થળે પહોંચી પરિસ્થિતિને કાબૂમાં લીધી છે. અહેવાલ Surpalsinh Rathod, Central Bharat News, Bhabhar, Banaskantha.
આજે સવારે સાડા આઠથી નવ વાગ્યાની વચ્ચે મેસેજ આવેલા કે અબાળામાં બબાલ થાય છે, કે તાત્કાલિક પોલીસ સાથે અમે પહોંચી ગયેલા. અહીંયા આવી અને સમાચાર મળ્યા કે બળવંતજી ઠાકોર અને ભૂપતજી ચાંદાજી ઠાકોર વચ્ચે કંઈક બબાલ છે. બબાલનું મેઇન કારણ એવું છે કે ગામ વચ્ચે જે આરોગ્ય છે, હેલ્થનું પીએચસી જેવું નાનું એવું દવાખાનું, એની બાજુમાં બહુ મોટું માટી નાખીને દબાણ કરી દીધેલું હતું. જે દબાણ બે ત્રણ દિવસ પહેલાં મામલતદાર અને પોલીસ બધા સાથે મળી અને એ દબાણ દૂર કર્યું. એની અદાવતમાં આજે કંઈક બળવંતજી ઠાકોરશ્રીએ ભૂપતજીના અને એમને એમના છોકરા બળવંતજીના છોકરાને આને મારવા માટે ગયેલા હતા, એટલે સામસામે ઝઘડો થયેલો છે. જેને વાગ્યું છે એ બંને હોસ્પિટલમાં છે અને ગામમાં હાલ ટોટલી પરિસ્થિતિ કંટ્રોલમાં છે. બીજો કોઈ બનાવ બનેલ નથી.
કોઈ.